નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો લોકસભાની ચૂંટણીનો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનરની સૂચના અનુસાર વિવિધ વિસ્તારોમાં આચારસંહિતાનું પાલન કરાઈ રહ્યું છે.
સમગ્ર દેશભરમાં લોકસભાનું ઇલેક્શન ચૂંટણી કમિશનર દ્વારા જાહેરાત બાદ સમગ્ર રાજ્યના અધિકારીઓ કામે લાગી ગયા છે. દરેક રાજ્યને સૂચના આપવામાં આવી છે, કાયદો વ્યવસ્થા કડક હાથે કામ લો. ત્યારે વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબની સૂચનાથી સમગ્ર વડોદરા શહેરમાં પોલીસ દ્વારા રાતના અગિયાર વાગ્યાથી દરેક પોલીસ સ્ટેશન અને એરિયામાં નાકાબંધી કરવામાં આવે છે. વાહન ચેકિંગ, લાયસન્સ, પીયુસી આ ચેકિંગથી કેટલાક અસામાજિક તત્વો, બુટલેગરો ભૂગર્ભમાં ઘૂસી ગયા છે. પોલીસ કમિશનર સાહેબની પ્રશંસનીય કામગીરી છે. ત્યારે બીજી બાજુ મુસ્લિમોનો પવિત્ર રમઝાન માસ ચાલુ હોવાથી દિવસ દરમિયાન રોજા રાખનાર મુસ્લિમ રાતના ખરીદી કરવા નીકળે છે. થોડા સમયમાં ઈદનો તહેવાર છે, ત્યારે મુસ્લિમ વિસ્તારમાં મોડે સુધી ખાણીપીણીની દુકાનો ખુલ્લી રહે તે માટે પણ મુસ્લિમ સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.